ભારતીય બનાવટના પરપ્રાંતીય બિયર ટીન નંગ 360, કિંમત રૂપિયા 36,000 સહિત કુલ 1,36,000નો મુદ્દામાલ ઝડપી પાડતી Bhavnagar local crime branch. Bhavnagar LCB police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે હર્ષદ ઉર્ફે જર્મન ભીમજીભાઈ ગુજરિયા, રહેવાસી મેલડીમાની ધાર, ખેડૂતવાસ, ભાવનગરવાળો પોતાના કબજા ભોગવટાની સફેદ કલરની સ્વિફ્ટ કાર રજિસ્ટર નંબર GJ 13 N 4573માં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને ભાવનગર બોરડી ગેટ ગાંધી કોલોનીમાં જાહેર રોડ પર ઉભેલ છે. જે બાતમી આધારે રેડ કરતા હર્ષદ ઉર્ફે જર્મન ભીમજીભાઈ ગુજરિયા, ઉંમર વર્ષ 22, રહેવાસી પ્લોટ નંબર 222, મેલડીમાની ધાર, ખેડૂતવાસ, ભાવનગરવાળાને કિંગફિશર એક્સ્ટ્રા સ્ટ્રોંગ પ્રીમિયમ બિયરના 360 નંગ ટીન, કિંમત રૂપિયા 36,000 તથા સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની Swift Dzire car number GJ 13 N 4573, કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ રૂપિયા 1,36,000નો મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. તેમજ ખુશાલ ઉર્ફે જીગર ભરતભાઈ માળી, રહેવાસી રૂવા, ભાવનગરવાળાને પકડવાનો બાકી હોય, જેથી બંને શખ્સો સામે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Palkesh Baraiya, Yashvi Gujarat news, Bhavnagar.